જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને સવારમાં ઉઠી અને નાહી ધોઈ અને થઈ ગયા છે એ કમ્પ્લેટ, અને ભેહું દોવાનું કામકાજ ચાલુ છે. બસ હમણાં વાહિંદા કરવા છે, ત્યાં સુધીમાં મંદિર સાફ કરી, કચરા પોતા કરી અને ફૂલ ઉતારી અને ફૂલ ભગવાનને ચડાવી દઈ, પછી બીજું કામ કરશું. એટલે હજી તો ઘણું બધું છે ને અત્યારે વાગ્યા છે સવારના સાડા છ, સાડા છમાં વાર છે, હવા છ થયા હે. પણ અંધારું હતું એટલે કાંઈ બ્લોગ ઉતરે નહીં. અત્યારે અંજવાળું થઈ ગયું છે તો બ્લોગ ઉતારવા માંડ્યા છે. હાલો તે જો ફૂલ ઉતારવા આવ્યા છે. મસ્ત મજાના સવાર સવારમાં આવા ફૂલ જોઈ અને આપણું ગુડ મોર્નિંગ મસ્ત થઈ જાય. ફૂલ ઉતારી લઈએ તો કેટલા બધા, જો મસ્ત મજાના ફૂલ કેવા સરસ ગુલાબના હે. જો છે ને ગુલાબની એક ડોલ કાયમ ભરાય અને ઓલા પીળા ફૂલ છે ને એની એક ડોલ રોજ ભરાય. મલક બધા ઉતરે રોજ. જો ગુલાબના ફૂલ ઉતરી ગયા છે, હવે પીળા ફૂલ બધા ઉતારવાના બાકી છે. હલો, મંદિરે કચરા પોતા કરવાના છે તો કરી લઈએ પહેલાં. જો અત્યારે બધા વાસી ફૂલ થઈ ગયેલા છે એ બધા ઉતારી લઈએ અને કચરા પોતા કરી પછી આપણે નવા નવા ફૂલ લીધા છે જે એ ભગવાનને ચડાવી દઈએ. હાલો મિત્રો, વાહિંદા કરવા જો હજી અડધા થયા હે, અડધા બાકી હે. આપણા ઢગલા દેખાડો ભાભી એને. હા, એક એક તગારાના એક એક પોદરા હોય છે, ઉપડતાય નથી પણ તોય કરીએ. જો અટાણમાં હજી અડધા થઈ ગયા, હજી બાકી છે બધા. કેવું વહેલા હાર કરવા માંડી ને દી ઉગી ગયો હે, મોડું થઈ જાય. જો વાહિંદા વાળા હાથ ભર્યા. કોઈ છોકરીને મહેંદી કરવી હોય તો છોકરી મહેંદી અહીંયા ઘણી મળે હો મફતમાં. કેજો, આમ મોકલાવી દે, હું પાર્સલ કરી દે હું. અમે તો રોજ મહેંદી કરી જ છે, આ તો તમારે કોઈને કરવી હોય તો. હાલો મિત્રો, જો નીણના અટાણમાં ત્રણ સનેડા ભરી આવ્યા છે, તે બે સનેડા ગોઠવી દીધી છે અને એક સનેડો ભરીને રાખ્યો છે. તો હમણાં લાઇટ વહી ગઈ છે તો એ કટરમાં કાઢવાનો છે તો કાઢી લઈએ. અને ત્યાર પછી હજી એક સનેડો છે ને તો એ ભરવા જવાનો છે, પણ હવે લાઇટની વાઈટે અત્યારે સનેડો ભરેલો પડ્યો છે નીણનો, કટરમાં કાઢવાનો દળી નાખશે એવું છે. તો ઘરનું કામકાજ એ બધું થઈ ગયું છે, કપડાં બપડા ધોવાઈ ગયા છે અને બધું કામ કરી અને ફ્રી થઈ ગયા. બે સનેડા ભરી આવ્યા છે. ખેતરમાં અત્યારે ઓલી જાહેર પડી છે ને ખેતર વચ્ચે છે, ઓલા પૂળા વારીને મૂક્યા છે ને તો એને ફેરવવાના છે. ફેરવી નાખીને તો જલ્દી સુકાઈ જાય, તો ઠેસરમાં કાઢી નખાય. એટલે એવું છે તો બધા ફેરવે છે અને હું ઘરે પાણી પીવા અને તડકો લાગતો હતો તો સુંદડી લેવા આવી છું. એટલે હાલો હવે છે ને જાય પૂરા ફેરવવા.
હાલો, જો બધા પૂરા ફેરવતા ફેરવતા અડધે પોગી ગયા છે અને હું અહીંયા ઘરે આવી હતી તે વીડિયો થોડોક અપલોડ કરવાનો આજ બાકી હતો તો એ કર્યો અને એ બધું બાકી રહી ગયું હતું તો એ કરવામાં થઈ ગઈ છું ખોટી. વિડીયાનું એ બધું કરી લીધું. હું ને હેફલભાઈ બે વાતું એ ચડી ગયા હતા તો થોડુંક મોડું થઈ ગયું છે. હમણાં ત્યાં જઈશ એટલે ખીજા હે જોજો, કેમ કે રખડી રખડીને મોબાઈલમાં કોકા મારી મારી નવરા થાવ તો અહીં તમે આવો કામ કરવા, તડકો થાય ત્યારે. અત્યારે જો કે આમ તડકો થઈ ગયો છે, ઘડીક વાર કરશું ને તે તો હમણાં જવાનું ઘરે એટલે ખીજા હે. હાલો મિત્રો, જો પૂળા ફેરવવાનું કામકાજ હાલે છે. મારા માન ભાભી બે આગળ રસોઈ કરવાની હતી ને તો ગયા છે ઢોરનું કરવા, રસોઈ કરવા. અમે બધા ફેરવીને જો આમ કાકા આયલા આવે છે, ભાઈ, બાપુ. આવી રીતના પૂરા ફેરવી દઈએ ને તો જલ્દી સુકાઈ જાય ને તો ઠેસરમાંથી હબ નીકળે. અહીંયા તૂટેલો પડ્યો. હાલો મિત્રો, જો પૂરા ફેરવવાનું કામકાજ ચાલુ છે પણ મારા કાકા હે ને પોરો નથી ખાવા દેતા. એ એમ કે છે કે હાલો હબદઈને હવે જરીક રહ્યું છે એમ. એટલે જો અત્યારે પોરો હાલી હાલીને થાકી ગયા છે. આમ તો કઈ ના થાકોડો લાગે આમાં પૂરા ફેરવવા એમાં શું ન્યા. એટલે એવું હે, જો એટલો ખૂણો રહ્યો. આજે હું ખૂણે આવી, કેટલો ટાઈમ થયા નતી આવી. હેઠ હું કંઈક કામ હાલતું તું તઈ હું આવી હતી, કંઈક વઢાતું તું. તલ ક્યાં આપણે વાવ્યા કોઈ દી?
ઓલું આવતું પડવાય.
હા હા, તલ વાટવા ઠેઠ આવી હતી તે દુની માં ખૂણે નથી આવી. બોલો, જમીન લીધી હતી પછી એક જ વાર આવી હતી તલ વઢાણા તઈ ના બીજી વાર જાહેર ફેરવવા બે વાર હજી સુધી ભાઈ. ઠેઠ ઓલા મકાન દેખાય ત્યાંથી ચાલુ કર્યું હે. હવે તો માણસ હે ચાર વૈધા, ત્રણ તો ઘરે વહી ગયા.
વધારાના ત્રણ હતા.
હે,
વધારાના ચાર હતા.
વધારાના શિયાર હતા એ વૈધા એમ એવું. એટલે હવે હે ને હમણાં થઈ જાય, હવે જાજુ નથી, એક બે ક્યારે ભાગમાં આવશે ત્યાં. વાડીનો ખૂણો દેખાડું હું અને હરગવાનું ઝાડ હે જતા જબરો અને એમાં થળ બળ ને જમાવટ છે જતા. આ તો કાપી નાખ્યું, બાકી ન કર. આ હરગવાનું ગુણ ગણ કરે હો.
ગુંદ લીધો હોય ને તો બહુ સારો. સરક કડવો હોય છે કે મીઠો છે શેકતા. જો આ વાડીનો ખૂણો અમારો, ખેતરના ખૂણામાં લાભ દેજો. પણ ખેતરના ખૂણામાં અત્યારે આમાં અમારે જાહેર હે જોરદાર. જો આવા દાણા ભરાવદાર અને આવા એકદમ સરસ અને મોટા દાણાની જાહેર તો અમારા ખૂણામાં જ છે વધારે ભાગે. કેમ કે અહીંયા બધો કહ ધોવાઈને આવતો હોય ને એટલે અહીંયા વધારે છે એમ. જો અહીંયા ફરતો કેળો નીકળે છે આમનો, કેળો એ છે ને અહીંયા પાણીનો ઓલો શું કહેવાય કહેવાય તું તો ટાયર એવી છે મારા વિડીયાને. જો ફેરવાઈ ગઈ, પણ જાહેરના ડુંડા એટલે જોરદાર હે. જો ખેતરના ખૂણામાં લાભ દેજે. અમે ભગવાનને પગે લાગીએ ને, અમારા આખા ઘરની સિસ્ટમ છે એવી, સવારે ઉઠી ઉઠીને હે અમે સવારની ચા પીને એને પેલા અમારે ઉઠી અને હાથ પગ ધોઈ બ્રશ બ્રશ કરી અને નાવાનો ટાઈમ તો બધાને ખેતરવાળા શું કહેવાય ભેંસુવાળા ઢોરવાળા રહે ને એટલે એવા ટાણે નાવાનો ટાઈમ હોય નહીં. મારા બાપુ એક જ સવારમાં નાય, તે અમારે ઉઠી અને પગે લાગી પછી ચા પાણી પી, હાથ પગ ધોઈને બ્રશ કરીને પછી. તો જાણે એવું છે કે પગે લાગીને એટલે અમારે પગે લાગવા માગવાનું શું હોય બધાને ખબર, રોજ જો કે માગી જ અમે માગ્યા વગર હગી માઈ ન દઈએ, કેવો જ છે ને. એટલે એવું છે. જો બધાય ભગવાનના નામ લઈ લઈ પહેલાં, ઘણા બધા ભગવાનના નામ લઈ, એટલા નામ તો હું પછી તમને ક્યારેક બતાવીશ. અત્યારે હું થાકી ગઈ, હા ચડી ગઈ, પ્લસ પવન આવે ને તો તમને સંભળાતું નહીં હોય. સદબુદ્ધિ સારા સંસ્કાર દેજે, સમરે સાથ આપજે, હાજર નિર્વાણ હોવરના કરજે, અમારી રક્ષા કરજે, અમને ઊની આશ ના આવવા દેજે, અમારા રખોપા કરો, માણે હયાત ઘરમાં શાંતિ અને શરીરે નરવા રાખજો અને ખેતરના ખૂણામાં લાભ દેજો.
દૂધ પાણી દીકરા દેજે, વહુ વારું તો એવી ને પણ હર
એટલે આ છે અમારે ખેતરનો ખૂણો. અને દૂધ પાણી અને દીકરા દેજે, અમારે ઘેરે વહુવારું દેજે, નાના ઘોડિયામાં હિચકતા નાના બાળ દેજે.
વહુ વારું તો એવી દેજે કે હરખે વલોવે સાહેબ.
હા, વહુવારું એવી દેજે કે જાણે હરખે વલોવે સાઈશ. એટલે એવું બધું સવારમાં ઉઠીએ ને ત્યારે ધંધામાં બરકત દેજે અને અમારી રક્ષા કરજે, પડે પડના રખોપા કરજો, લાંબુ આયુષ્ય આપજો અને હર પલ અમારી સાથે રહેજો અને સમરે સાથ આપજો, હાથ પડે હામાં આવજો. એવી રીતનું ઉઠીને એવું માગીએ, પગે લાગીએ, બધાય ભગવાનને યાદ કરી અને પછી ચા પાણી પીએ. એટલે અમારા ખેતરના ખૂણામાં લાભ દીધો ભગવાને ઘણો બધો એમ. એટલે એવું છે. હવે તડકો થઈ ગયો છે જોરદાર હું થાકી ગઈ છું હવે હે ને. આનું કામકાજ પતી ગયું છે અને અમારા ખેતરના શેઢે અહીંયા મહેંદીના ઝાડ છે અને બહુ મસ્ત છે. જો આ મહેંદી જોશ ને, ઓલા બિયા હે તાર તેલ બનાવવું હોય તો જોત ખરા કેટલા હે, તો માથું ના દુખે. બધા એમ કે ટાઢી બહુ હોય. તો અત્યારે બે બેનું જો એ બધા તો કામ કરી અને ઘરે ગયા છે ને હવે અમે મહેંદીના પાંદ તોડી લઈએ, લઈ લઈ અને પછી ઘેરે જાઉં. આપણે નિહારે ગીત ગાતી ખબર જશે ને કેવું, મારા ખેતરમાં મહેંદીના ઝાડ છે એમ કંઈક આવે ને, મહેંદીનો રંગ ઉડી ઉડી જાય કંઈક અસલ આવે ભાઈ, મને યાદ નથી અત્યારે નિશાળનું ગીત તો બહુ. ના એવું નથી, એવું નથી, કંઈક છે તો ખરું, બહુ મસ્ત જોરદાર હે.
મહેંદી નસ્તન લાગે હસા મંડળે.
એ તો અટાણાનું ગીત છે બેન. મિત્રો જો મહેંદીના પાન લઈ લીધા છે માથામાં નાખવાના અને આનું આપણે બનાવવાનું છે માથામાં નાખવાનું તેલ. તો આ લીલા હોય ને એ વધારે સારા, પણ લીલા આટલા બધા છે નહીં, તો હવે આ લીધા છે. આની રેસિપી અમારી બેન મૂકશે યુટ્યુબમાં, મૂકીશ કે? હા તો મૂક દેજે. અમારા જોશના બેનની રવિ ખોરાસિયા કરીને છે એની આઈડીનું નામ, તો જરૂરથી તમે આ મહેંદીના બિયાનું તેલ બનાવશે અમારા બેન માથામાં નાખવાનું. બહુ જ ટાઢું અને વાળ પણ બહુ વધે, ખોડો ન થાય, એકદમ લીસા વાળ થઈ જાય. અને બીજું એક ઈ કે માથું દુખતું હોય ને તો ટાઢું બહુ તેલ બહુ જ ગણ કરે એવું છે. તો અત્યારે જો અમે હે ને લે અસલ અસલ વયું ગયું ના લેતા બહુ સારું. તો રવિ ખોરાસિયા નામની આઈડી છે, જરૂરથી એમાં તમે જોજો. એક બે દિવસમાં તો બેન બનાવી નાખશે. કેદી બનાવવાની? હાય હાય
હવે ટાઈમ મળે એટલે બનાવું.
હા, તો તમે જરૂરથી આ મહેંદીનું તેલ જોઈ લેજો, બહુ જ ગણકારી અને સુગંધી પણ બહુ જ થાય. આમાં મિક્સી બીજું કરશે એમ તો સરસ મજાનું થાય. તો રેસીપી ના કહેવાય કઈ ને, તેલ બનાવતા હોય ને બનાવવાની રીત રવિ ખોરાસિયા નામની આઈડીમાં જોઈ લેજો. મિત્રો જમવા બટેટાનું શાક, રોટલી, ફરફર, ડુંગળી, ચેવડો, ખાખરા, છાશ, બધા બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા. હા, અમારા બાપુ ને માં બે વેટ જોતા હોય, નથી લીધા. જરાય નહીં, જરાય નહીં. કેટલા રૂપિયા દઈ?
મિત્રો, થોડીક વાર આરામ કરતા હતા, આરામ કરી અને ચા પાણી પી લીધા છે અને હવે બેઠા છે ને અમારા માણસો છે એ કામ કરે છે. તો અમે અત્યારે બધી બેઠી હોય ને તો એ કે તમે બેહો, બહુ સારા લાગો છો એમ કે. મારા કાકા મચકા મારે અહીંયાથી.
કાકાનો ટાણ દાખલો પડે કામ કરવાનો તડકાનો એટલે.
એક સનેડો રહ્યો હતો ને તો એ ભરવા ગયા હતા ને હવે એ ઠલવે છે ને અમે બધા ખાટલે બેઠા હે ને.
એ મારી બાપુ તો સકા મકા કરે.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે એવું છે. જો મારા મા એમાં બે હતા દેખી જાય ને મારા માને એટલે આખું ઘર ઉપડી જ જાય એમ કે તમે બેઠા જ છો.
ના કોઈ હારે ફોનમાં વાત કરવા જઈએ, ના ઘડીક પોરો ખાઈને બેહવા જઈએ.
કશુંક જો મારા માં ચોવીસ કલાક કામ જ કર્યા રાખે ને તો કઈ ના કે, બાકી જો ઘડીક વાર બેસી ગયા એટલે મોઢા મંડે બગડવા જ તે.
કામ જ કરવી હોવી જોઈએ. અને કાં સા ને કોફી માગ્યા જ કરે, ઘડીકે પોરો ખાવા નથી. એવા ભૂંડા પાનારે.
હાજી.
એક નહીં બધા.
હાલો મિત્રો, બધા મજામાં છો ને?
છોકરી મને આવીને ખીજાય, છોકરા આવીને મને ખીજાય, ગઈઢા મને ખીજાય, આખું ઘર મને ખીજાય.
અમે ઉઠી ગયા. હાલો બાય.
ઘડી કે બોલ બેહવા ના દે. હું તો પણ હે ને પાડા માથે પાણી ઢોરે કે ના ઢોરે એટલે કઈ ફેર ન પડે. હું તો બે ટાણે બેહી લઉં, કામ ને ટાણે કામ કરી લઉં.
હા,
ભલે ને બધા બેરા રાખે. અને મને કામ સિવાય મજા એ ના આવે.
એ ચોવીસ કલાક કામ જ કરતા હોય, એ કઈ બેઠા જ ના હોય.
બે આવવાનું આમાં ક્યાં વેતું છે.
બેહે નહીં ને બેહવા દે નહીં, હોખ લેતા નહીં પણ કોઈને લેવાય ના દે. અમારે જેમ બેહતા દેખી જાય ને એટલે સટકા આવે જાય તરત.
હા, મને કોઈક બે હે એ ના દેખાય ને હું બે હું તો હસોડું ના દેખાય. કામ જ જોઈ મારે.
આ ત્રણેય હે ને બિચારા કામ કરતા હતા અને અમે બધી બેઠી હતી હતી પછી અમારા કાકા મચકા મારે અમને બહુ જ. હવે પૂરી થઈ ગઈ નીણ. જો આટલી કાલર ગોઠવી હે ને આપણે કાલર આટલી થઈ ગઈ હે, એમાં હજી આ આગળ છે ને લઈને પસાટને ખૂણે નાખવાની છે. જો બધી હરાઈ ગઈ હો નીણ. હવે હજી ખેતરમાં પૂરા બધા ફેરવા છે ને એ થ્રેસરમાં કાઢવાના છે, એનો ભૂકો કરવાનો છે, એટલે ઈ એટલી બાકી રહી ગઈ હે. બાકી આ તો જે આગલી હતી ને ખવડાવતા ખવડાવતા જો અવડી કાલર થઈ. ઊભા ઊભા હાંકતો તો જો ભાઈ અમારો.
હા, પણ આ કંઈક આઘાવાળું થઈ રહી તો લઈ ને.
એટલે હલો નીણનું કામ પૂરું થઈ ગયું છે. હવે ભેહુંને ફેરવવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં જો ઉપર અમે ઓસરીમાં ઝુમર ટાંગ્યા હતા, બાકી તો ટાંગતાય નથી, કેમ કે ચકલિયું એટલા હેરાન કરે છે ને
હા, એને પાઈ લીધી.
કરતી નહીં તું મારે નાખી આગળ સંધ્યા
કે વાત પૂછો માં. અત્યારે જો એની હાટું સ્પેશિયલ અમે ઘર બનાવીને રાખ્યા છે. એમ ન કર, હાથમાં વાગી જાય, એમ ન કર.
મોટું શેટીનું રાખે
હવે જોઈ જો આમાં બચ્ચા મૂકેલા હશે ને તો આપણે પાછો ઝુમરને ટાંગી દેવાનો થાય છે, નકર એ છે છે ઈંડા છે.
છે ઈંડા છે,
હાલો
દેખાય એના જેવો છે.
નથી દેખાતા,
અને તાઈ લીધી ને તો
રેવા દે ને, નથી જોવા, રેવા દે રેવા દે, હેરાન ના કર.
જામાં ચાખા ચાખા દેખાય.
હા ઈંડા છે, પાછો ટાંગી દ્યો લાવને પછી કાઢી લેજો. તમને વેલા હાર કીધું તું ઉતાહણી, મેં શું કીધું તું, ઉતાહણી જાય ને ત્યાં તો ઝુમર કાઢી લેજો.
ઈંડા.
ઈંડા હે, માળો પાછો ટાંગી દેજો. એક ઝુમર ઓસરીમાં ન રહેવા દે સાયકલિયું. જો આ બધા ઘર મારા બાપુ વેસાતા લય અને સ્પેશિયલ એના હાટું માળા બનાવ્યા છે અને રાખ્યા હે, છતાંય ઓસરીમાં, રૂમમાં, મંદિરમાં એક માળો બનાવ્યો છે. એકે બધી રૂમમાંથી ઝુમર ઉતારી લીધા. ઝુમર એટલા છે ને એવા ગમે બધાને શોખ થાય ને તે રાખે ખરા, પણ આ ચકલિયું ન રહેવા દે. જો કેટલી સકલી છે, જો આ બધા ઘર એના હાટું બનાવ્યા છે, તોય હજી રૂમમાં, ઓસરીમાં અને મંદિરમાં, ઓલા બધા ગોડાઉન છે એમાં બધાયમાં બનાવ્યા છે. હક જ ના લેવા દે. જતા કેવા છે જો, જાજુ ગમે ને મારા બાપુને એટલે જાજા હેરાન કરે બધા થઈ, ચકલિયું ને કબૂતર ને હંસ ને ખિસકોલા. જો હવે આ બધાને ફેરવવાનું કામ ચાલુ કર્યું. ઘરેણા બાંધ્યા છે મારે, જો હજી ઘરેણાના વાહિંદા કરશું. આ બધાને પાય અને પાય અને અત્યારે ટાઢો પર થઈ ગયો છે તો હમણાં બહાર કાઢશે, બહાર કાઢીને પછી દોહે. ઓલી જો માથામાં કે ઘહીને કર્યું છે તે પાઠા તો કેમ એવી બધી ખંજવેર યોમાં આખા માથામાં લોહી નીકળાશે એનો તો. બેને જો હેને ધાણા જીરાનો મસાલો તૈયાર કરીને બધાય બવણા ભરી લીધા છે અમારે બધાય હાટું. જો આવા હે ને એક બવણી હું લઈ જઈશ, એક ભાવનગર વાળા ભાભીને મોકલવાનો છે, પછી એક બહેણી અમારા જોશનાબેન લઈ જાહે અને બીજો અહીંયા ઘરે રાખવાનો છે. અને ધાણા જીરું ભરાઈ ગયું છે. આવી રીતની બધાય બવણી ભરીને રાખી દીધી. અને આ બનાવ્યો છે સાઈઝનો મસાલો.
જો સાઈઝનો મસાલો પણ અમે ઘરે જ બનાવી આવી, બધાય હાટું એક એક બવણી ભરી લીધી. એટલો સાઈઝનો મસાલો જો આ એક તગારું છે ને એટલો બનાવ્યો હતો બધે હાટું. અને અત્યારે હળદરના પેકિંગ ચાલુ છે, અહીંયા રાખવાની ભરે છે અને બીજી કોથળીઓ બધી અમારે ભાવનગર બે ઘરે અને મારે અમારે બધાને લઈ જવાની છે ને, તો જોશનાબેનનું પેકિંગનું કામ ચાલુ છે. સાવતી જઈને અને બધું કરતી જાય, ધાણા જીરું, સાઈઝનો મસાલો અને હળદર.
ઓલો કાંટો લાવો હમણાં તમને બે કિલો દોઢ કિલો.
ચટણી તો ઓલી વખતે આવી હતી ને ત્યારે હું લઈ ગઈ હતી, આ બધું બાકી રહી ગયું હતું. તી મમ્મા ઓલા હુકલ મરસાઈ લઈ જવાના દાળમાં વઘાર કરવાના,
એવું નથી. લઈ જજે ઓલી ફેર તું નથી લઈ ગઈ, આને મેં થોડાક મોકલ્યા તો કે અમે આવી ગયા લઈ ગયા.
થોડાક નાખજો. મારે તો આમાં વઘાર છે ને કરવાનો ન હોય એવો મરસા નાખતી જ નથી હું શેમાં,
મારે તો
અને દાળ ભાત તો આમ કરતા જ નથી.
પછી મોટું ભાઈ
એ લાલ મરચું અથાણું હતું.
હાલો મિત્રો, જો હજી રસોઈને વાર છે ને, આજ બનાવવાની છે ભેળ અને સરગવાનું શાક ને રોટલી એવું બનાવવાનું છે. તો અત્યારે જઈશ ખાટી આંબલીના કાતરા લેવા. તો જો અમારા બે બેનો આવેલું જઈશ મોર, હું તો વાહે રહી ગયા, આપણા ત્યાં ઢેફા ઠેકાય એમ નથી જો. તો હાલો બધા આંબલી લેવા. કોને ભાવે છે આંબલી? એટલે ચટણી બાર મહિનાની ચટણી કરવી હોય ને એટલે કાતરા તો લઈ, બાકી તો કાતરા ખાય કોણ ને અમારા બેનભાઈ. પણ આ ચટણી છે ને વધારે જો કાતરા હશે ને તો શું કરશું, એના આંબીલા કાઢી સાયલું ઉતારી અને મીઠું નાખી અને મસ્ત બમણી ભરીને મેલ દઈને, એટલે જઈ આંબલીની ચટણી કરવી હોય ને તો એ કરી શકીએ. એટલે એવું છે. તો હાલો કાતરા ઉતારી લઈ, અંધારું થવા માંડ્યું છે, થોડાક ઉતરશે તો અંધારું થઈ જશે. હજી તો જોઈએ કેવી આંબલીમાં કાતરા આવ્યા છે કે નહીં.
કે મેડમ
મનનો
લકડી નો માંગા
એ માનું હું
તમે તું ક્યાંક બેઠો હોય ક્યાંક ઠેકાણે પડે. નકર હવે આજ નહીં આપણે જઈએ.
સિંગદાણા નાખ્યા, ટમેટા નાખ્યા, ફેસલેટ કે બટેટાનો માવો નાખ્યો છે, ચવાણું
તો હવે બંધ કરવો તો
તું રહ્યું નહીં વા એટલી જગ્યાએ વા પડી છે.
નાખ્યું.
મેડમ ને ફરવા લઈ ગયો કે this is અમારા તળાવ.
જો સિંગદાણા હે, ટમેટા હે, સેવડો હે
ડુંગળી
મેડમ કે વાવ,
અને આ બટેટાનો માવો, આ તીખી ચટણી હે.
એમાં આગળ લઈ ગયો, એમાં એ કે this is તળાવ. તો એમ કે વાવ, એમ કરી કરીને પછી ભેગો
તમે આમ હટી જાવ ને એટલે હું ગઈ ક્યાંક ખાવા થઈ જાઉં.
સેવડો ખારો છે.
નીચે માછલા હોય. મેડમ કે નાય, ઓલો કે ભેગો હુંય નાય.
એ આમ છે વા એટલી જગ્યા પડી છે.
ડુંગ ડુંગળી નહીં તો બાપાને દેખાય,
ડુંગળી બાપાનું કાઢવું છે.
માં મારા બાપાને ટીવી દેખાય.
મેં કીધું તું લુગડાને ધ્યાન રાખ, મારું સુધાતું નથી. એમાં એક જણો તો અમારે ત્યાં લગ્નમાં
આ મરચ બસ ના,
કે ઈચ્છા શું છે તમારી? કે મોહનથાળ લેવો.
જેવડો તમે વાત
અરે પાંચ દસ બટકા મોહનથાળના ગમે ત્યાંથી મગાવ્યા, ખવડાવ્યા,
ઘર ભેગી નો.
પછી હું જઈને
જૂન, એપ્રિલ છે,
આ સેવડો
આ છવાણું છે
માન નથી એપ્રિલ આવે.
એમ કે ડાયાબિટીસ છે, ઘરના ના પાડતા.
કરવા
પણ હવાઈ જાય એટલે બધું અહીં રાખ્યું હતું માં અહીંયા
દીવાબત્તી થઈ ગયા એટલે
હાલો ભેળ ખાવા બધા. જો આપણે અલગ જ હોય એ તો તમને બધાને ખબર જ છે કે આપણે અલગ જ કરીએ છીએ. અમારે જ્યોત્સનાબેનની.
હા, માં આયો ને. હું બસ કાકા.
હાલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે અહીં ફ્રી, અને અત્યારે વાસણ ને એ બધું કરી લીધું છે ને અત્યારે બધા બેઠા છે. કોઈ વિડીયો કોલમાં વાતું કરે છે, કોઈ મોબાઈલમાં ગોકા મારે છે, એવું બધું હાલે છે. મારા બાપુ ટીવી જોવે છે, સમાચાર સાંભળે છે. એટલે એવું છે ને, હું જો આ નેટવર્ક અહીંયા ઓછું આવે ને એટલે હે ને બહાર ખાટલે બેઠી છું, એટલે એવું છે. એટલે જો બધાયને thank you so much, બધાયનો આભાર, બધાયની સરસ મજાની કોમેન્ટ આવે છે, તમારો ધન્યવાદ બધાને. અને બસ જો આજે હે ને નીરના પૂરા ફેરવવાના હતા ને તો ફેરવાઈ ગયા છે. આ દસ્તો લઈને કોને મારવા જવું? રમવું છે. આ જાળી લાડવાની છે, ભાંગી જાય તો એમાં મારીશ તો ભાંગી જ જાય. આ જાળી લાડવાની છે, શું લાડવા બનાવીને આપણે? હા તો તઈ ની છે, મય ભંગાય નહીં. મૂકી પાછી કટરમાં મૂકી દે, આમાં મૂકી દે, કોણ કઈ મૂકી દે. એટલે એવું જો અમારા વહુની ટ્રેક્ટર હાકે છે. હાલો મિત્રો, કોઈને ટ્રેક્ટર હાંકવું હોય તો જો કેવું સરસ મજાનું ટ્રેક્ટર ફેરવે છે. હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને આજે અમે આખો દી ખેતરનું કામ કરતા હતા તો અમે થાકી ગયા છીએ, તો આપણે આજના બ્લોગને વિરામ આપીએ. એટલે હાલો કાલના નવા બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો.